એક તરફ રાજ્ય સરકાર દર વર્ષે રાજ્યમાં ઠેર ઠેર વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરી કરોડો રૂપિયા ખર્ચ કરી વૃક્ષોના રોપા રોપવામાં આવે છે, પરંતુ રોપા રોપ્યા બાદ તેની માવજત કરવાની કોઈ કાળજી રાખતું નથી અને બીજા વર્ષે ફરીવાર આ જ રીતના વૃક્ષારોપણના કાર્યક્રમો યોજી સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચ કરવામાં આવે છે. આ ચક્કર વર્ષોથી ચાલતું આવ્યું હોય તેમ લાગી રહ્યું છે. એક તરફ સરકાર મોટી મોટી જાહેરાતો કરી વૃક્ષો રોપવાનું તેમજ વૃક્ષોની માવજત કરવાની સુફિયાણી સલાહો આપે છે, ત્યારે બીજી તરફ સ્માર્ટ સિટી યોજના અંતર્ગત શહેરમાં હાલમાં રોજે રોજ જુદા જુદા સ્થળોએ વિસ્તારમાં ઉછરેલા ભરાવદાર ઘટાદાર વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ મુદ્દે પ્રકૃતિ પ્રેમીઓ કેમ ચૂપ છે તે વિચારવા જેવું છે. દર વર્ષે સરકારના સંલગ્ન વિભાગ દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમ યોજાય છે, જે માવજતના અભાવે ઘટાદાર બને તે પહેલાં સુકાઈ જાય છે અને વૃક્ષારોપણના કાર્યક્રમોના તાઇફારૂપ સાબિત થાય છે, જે કાર્યક્રમ પાછળ કરેલ લાખોનો ખર્ચ પાણીમાં જાય છે. માટે આવા ખર્ચ કરવા કરતાં હાલ શહેરની શોભા વધારતા તેમજ વાતાવરણને શુદ્ધ કરતા ઘટાદાર વૃક્ષોનું સ્માર્ટ સિટીના નામે કઢાતું નિકંદન અટકાવવામાં આવે તે ખરેખર લોકહિતમાં છે.